રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરીયાના હસ્તે વડિયા મુકામે તાલુકા હોમગાર્ડ કચેરીનું લોકાર્પણ. ફરજ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી કરનાર અને નિવૃત્ત થયેલા હોમગાર્ડ્સનું રાજ્યમંત્રીના હસ્તે બહુમાન કરવામાં આવ્યું. અમરેલી જિલ્લાના વડિયા મુકામે તાલુકા હોમગાર્ડ્સ કચેરીનું રાજ્ય ઉર્જા અને કાયદા મંત્રી કૌશિકભાઈ વેકરીયાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ફરજ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી કરનાર હોમગાર્ડના અધિકારીઓ અને જવાનોનું મંત્રીના હસ્તે બહુમાન કરવામાં આવ્યું હતું. રાજ્યમંત્રીએ નિવૃત્ત થયેલા જવાનોને સન્માનિત કરી તેમનું પણ બહુમાન કર્યું હતું. આ પ્રસંગે હોમગાર્ડના જવાનોને પ્રોત્સાહિત કરતા રાજ્યમંત્રીએ જણાવ્યું કે હોમગાર્ડ એ સુરક્ષા અને સલામતી માટે દિવસ અને રાત કાર્યરત હોય છે. વિકટ અને આપત્તિની સ્થિતિમાં ખાસ કરીને રાત્રિના સમયે હોમગાર્ડના જવાનો નિષ્ઠાથી ફરજ બજાવે છે. આ પ્રસંગે આ કચેરી હેઠળ ફરજ બજાવનારા 27 હોમગાર્ડ જવાનો તેમજ તેમના પરિવારને તેમના ત્યાગ અને ફરજ પ્રત્યેની નિષ્ઠા બદલ રાજ્યમંત્રીએ શુભકામનાઓ પાઠવી હતી. કાર્યક્રમના પ્રારંભે હોમગાર્ડના જિલ્લા કમાન્ડન્ટ રોહિત મહેતાએ રાજ્યમંત્રીનું સ્વાગત અભિવાદન કર્યું હતું. અંદાજિત રૂપિયા 8 લાખને ખર્ચે રિનોવેટ થયેલી નવીન કચેરી હોમગાર્ડ જવાનોની વહીવટી કામગીરી સહિતની સુવિધામાં ઉમેરો કરશે તેવો વિશ્વાસ રાજ્યમંત્રીએ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં સ્થાનિક અગ્રણીઓ અને તાલુકા વહીવટી તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન ફ્રી. Customer care 99251 42201, www.deepaktea.com.